Rajkot hit and run કેસમાં યુવકને કચડનારા નબીરાઓએ બચાવવા માટે પોલીસે જ ડ્રાઈવર બદલી નાખ્યો હોવાનો પોલીસ પર ગંભીર આરોપ લાગ્યો છે. 21મી માર્ચે ન્યાયી ડેમ રોડ પર 18 વર્ષના પરાગ ગોહિલ આ અકસ્માતમાં ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયો હતો. નબીરાઓએ તેને કાર વડે ફંગોળી નાખ્યો હતો અને પછીથી ત્યાંથી ભાગી ગયા. ત્યારબાદ પોલીસ સાથે નબીરાઓએ સેટિંગ પાડીને તેમણે ડ્રાઈવર ચેન્જ કરી નાખ્યો તેવો દાવો કરવામાં આવી રહ્યો છે. આ મામલે પોલીસને લેખિતમાં ફરિયાદ કરવામાં આવી છે. આ ઘટનાનો સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે, જેના પર પીડિત પરિવારે Rajkot પોલીસ પર સેટિંગ કરીને આ ઘટનાને અંજામ અપાયાનો દાવો કરવામાં આવી રહ્યો છે.
સમગ્ર બનાવમાં એવું છે કે ગઈ તારીખ 21 તારીખ મારો ભાણેજ પરાગ જયંતિભાઈ ગોહેલ તે તેના ફ્રેન્ડની હેલ્પ કરવા જતો હતો ન્યારી ડેમના રોડ ઉપર. તો મારો દીકરો રોડ ક્રોસ કરતો હતો અને પૂર ઝડપે આ ગાડી આવી અને મારા છોકરાને ઉડાડી દીધો. ઉડાડી દીધો એ તો કાંઈ વાંધો નહીં, પણ મારા છોકરો ઉડાડ્યો પણ એ લોકો છે ને એની ગાડીને જોવે છે કે મારી ગાડીને ક્યાંય કઈ વાંધો કે ઇન્જરી આવી નથી ને. મારો છોકરો 3:30 વાગ્યાના તડકામાં એમની એમ નીચે લથપથ લોહી લોહાણ પડ્યો છે, પણ મારા છોકરાની સાર સંભાળ લેતા નથી લોકો.
પોલીસમાં જાણ કરી હતી? ક્યાં ક્યાં પોલીસમાં જાણ કરી હતી? શું પોલીસે કીધું તમને?
અમે તાલુકા પોલીસ ચોકીએ જાણ કરી હતી, જેપી ચૌહાણ સાહેબને, એસપી ચૌહાણ સાહેબને તાલુકા પોલીસ ચોકીએ જાણ કરી હતી. તો એ સાહેબ કહે કે તમારો છોકરો રોંગ સાઈડમાં હતો, તમારા છોકરાની ઓવર સ્પીડ હતી ને એ લોકોનો કાંઈ વાંક છે નહીં ને. અને પાછું બીજું, અમે જ્યાંથી સીસીટીવી ફૂટેજ અમે લીધા ને તેમાં એવું અમને દેખાણું કે જે બે વ્યક્તિ આગળ બેઠા હતા ને જેણે મારા છોકરાને ઉડાવ્યો ને એ બે વ્યક્તિ નીચે ઉતરી ગયા. પાછલી સીટમાંથી એક વ્યક્તિ આવીને આગળની ડ્રાઇવિંગ સીટમાં બેસે છે, જેથી કરીને પબ્લિક ભેગી થાય એટલે પબ્લિક જોઈ શકે કે આ વ્યક્તિએ આ છોકરાને ઉડાવ્યો. અને જે બે વ્યક્તિ આગળ બેઠા હતા જેણે મારા છોકરાને ઉડાડ્યો ને એ સાઈડમાં અદબ વાળીને ઊભો હતો.
પોલીસમાં તમે જાણ કરી હતી કે આમાં ડ્રાઈવર ગાડીનો બદલાવી નાખ્યો છે?
હા, અમે કીધું એ કે પોલીસે અમને એમ કીધું કે તમે પોલીસ છો કે અમે પોલીસ છીએ, આ બધું કામ અમારું છે, તમારું નથી, તમે બહુ એડવાન્સ થાવમાં.
તો શું લાગે છે, પોલીસની કેવી ભૂમિકા છે આમાં?
પોલીસની ભૂમિકા તો આમાં ભાઈ કાંઈ છે જ નહીં, બરોબર. પોલીસે છે ને એના ખીચા ગરમ કરી લીધા છે.
હવે શું માંગ છે તમારી?
માંગ અમારી આ પરાગ જયંતિભાઈ ગોહેલ મમ્મી છે એને પપ્પા નથી, બરોબર. અમારે ન્યાય જોઈએ આ છોકરાનો.
હવે અત્યારે એ યુવકની હાલત કેવી છે?
અત્યારે ખૂબ જ ગંભીર હાલત છે, વેન્ટિલેટર ઉપર છે. જ્યારથી 21 તારીખે સાંજે 7 વાગે અમે અહીંયા આવ્યા ને ત્યારથી તો અત્યાર સુધી મારા છોકરો વેન્ટિલેટર ઉપર જ છે. એની હાલત ખૂબ એટલે ખૂબ ગંભીર જ છે.
આ બાબતે તમે જાણ કરી હતી કે આવી રીતે એવિડન્સ હતા?
હા, પોલીસનો કાયમ ફોન આવતો, શું થયું બેન, શું થયું? પણ તમે અહીંયા એમ કે અમે હોસ્પિટલે આવશું, અમે હોસ્પિટલે આવશું, પણ અત્યાર સુધી કોઈ હોસ્પિટલે તો આવ્યા નથી મારા છોકરાની સાર સંભાળ લેવા. બેન તમે ક્યાં છો? એટલે હું એમ કહું કે સાહેબ હું હોસ્પિટલે છું. હાલો બેન અમે હમણાં કલાકમાં આવીએ, 2 કલાકમાં આવીએ, પણ હજુ સુધી મારા છોકરાની સાર સંભાળ લેવા કોઈ આવ્યું નથી.
પોલીસ સ્ટેશનના પીઆઈને વાત કરી હતી આ બાબતે બધી?
બધી વાત કઈ રીતે અમે કે આ રીતનું આમ છે, આ રીતનું આમ છે. અને જે રોડ ઉપર આ બનાવ બન્યો ને રોડ એટલો ફેમસ છે ને કે ત્યાં મોટા મોટા પાર્ટી પ્લોટ છે અને સીસીટીવી ફૂટેજ ગાયબ છે.
સીસીટીવીમાં પણ દેખાય છે અત્યારે બાળક જાતો હોય અને ગાડી તેને ઉડાડે છે, છતાં પોલીસ કાર્યવાહી નથી કરતી હતી.
હા, છતાંય પોલીસ કાર્યવાહી નથી કરતી. એ પોલીસ અમને એમ કહે છે તમે પોલીસ છો કે અમે પોલીસ છીએ, અમને ખબર છે, અમને કાયદાની ખબર છે, તમે અમને કાયદા શીખડાવોમાં.
હવે શું માંગ છે તમારી?
હવે માંગ એમ કે આ પરાગ જયંતિભાઈ ગોહિલને અમારે ન્યાય મળે. આ રીતથી આ હડફેટે આજ તો મારો દીકરો છે, કાલ તો બીજા કોઈનો પણનો દીકરો હોય. મોટા બાપના દીકરા છે એટલે શું ગરીબ દીકરાઓની આવી હાલત કરવાની? જો જેને બાપે નથી ને એકનો એક દીકરો છે અમારો ભાઈ.
એફઆરઆઈમાં પીડિત પરિવારે દાવો કર્યો છે કે નબીરાઓની કારમાં અકસ્માત સમયે ત્રણ લોકો સવાર હતા, જેમાંથી એક વ્યક્તિ કે જે ડ્રાઈવર સાઈડના દરવાજાથી નીકળીને પાછળના દરવાજે આવીને બેસી જાય છે અને ગાડીમાં પાછળ બેઠેલો યુવક આવીને ડ્રાઈવર સીટ પર બેસી જાય છે. પરિવારનો આરોપ છે કે પોલીસ દ્વારા ખોટો ડ્રાઈવર રજૂ કરીને આ કેસને રફે દફે કરવાના પ્રયાસો થઈ રહ્યા છે. ત્યારે આ મામલે હવે ડીસીપી જગદીશ બાંગરવાનું નિવેદન સામે આવ્યું છે.
Rajkot તાલુકા પોલીસ સ્ટેશનમાં 21 માર્ચના દિવસે એક ફરિયાદ દાખલ કરવામાં આવેલ હતી, જેમાં ફરિયાદી ક્રિશભાઈ અમિતભાઈ મેર દ્વારા એક લેખિત પોતાની હસ્તાક્ષરિત એફઆઈઆર Rajkot તાલુકા પોલીસ સ્ટેશનને સોંપવામાં આવી હતી, જેમાં હકીકત એવી હતી કે એક એમના રિલેટિવ બાઇક લઈને પોતાની એક્સેસ લઈને જતા હતા અને એક વ્હાઇટ નેક્સોન કાર દ્વારા એમને અકસ્માત નડ્યો હતો અને આમાં એમને ગંભીર ઇજાઓ પહોંચી હતી. તો Rajkot તાલુકા પોલીસ સ્ટેશન દ્વારા બીએનએસની કલમ 281, 125A, 125B અને એમવી એક્ટની કલમ 177 અને 184 હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલ હતો. એમાં ફરિયાદી દ્વારા અમને જણાવવામાં આવ્યું હતું કે જે નેક્સોન કાર હતી આ પ્રવીણભાઈ બચુબા જાડેજા નામના વ્યક્તિ ચલાવતા હતા અને પ્રવીણભાઈ બચુબા જાડેજા નામના જે ડ્રાઈવર હતા એમના દ્વારા પણ એક્સેપ્ટ કરવામાં આવ્યો હતો પોલીસ સ્ટેશન આવીને કે હા, આ કાર હું ચલાવતો હતો. અને તપાસ હજુ પોલીસ સ્ટેશન સ્તરે ચાલુ છે. હજુ આ મામલામાં કોઈ પણ વ્યક્તિની ધરપકડ થઈ નથી અને કોઈ પણ વ્યક્તિને કોઈ પણ પ્રકારનો નોટિસ આપવામાં આવ્યો નથી. અને ફરિયાદીને જે લાગતું હોય કે આ જે ફરિયાદ એમને દ્વારા આપવામાં આવી છે આ ફરિયાદ ખોટી છે અને આમાં કોઈ નવા તથ્ય છે તો પોલીસ સ્ટેશન આવીને જાણ કરે. આ રીતે આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સીસીટીવી એને આપ્યા છે વાત.
કરીને જે આક્ષેપ કરવામાં આવ્યો છે, ક્રિશ દ્વારા જે આક્ષેપ કરવામાં આવ્યો છે કે પોલીસ તરફથી તેમને પોલીસ સ્ટેશન બોલાવી અને આ જ આરોપી છે તે માટે ફરિયાદ આપવાનું કહેવામાં આવ્યું હતું અને જે સીસીટીવી છે કે જેમાં ડ્રાઈવર બદલે છે તે સ્પષ્ટ દેખાય છે, તો હવે આ દિશામાં શું તપાસ થશે? કારણ કે ગૃહમંત્રી સુધી લેખિત ફરિયાદ પહોંચી છે.
ક્રિશભાઈ અમિતભાઈ મેર જે છે, ફરિયાદ જે ઘટના સ્થળે અહીંયા હાજર હતા નહીં, પાછળથી આવ્યા હતા અને એમના દ્વારા તાત્કાલિક ફરિયાદ આપવામાં આવી હતી. ત્યારે એમને એમના સહી દ્વારા જ એક ફરિયાદ આપી હતી, જેમાં એમને દ્વારા જણાવવામાં આવ્યું હતું પોલીસને કે એમના ડ્રાઈવર, ગાડીના ડ્રાઈવર પ્રવીણસિંહ જાડેજા છે. અગર ક્રિશભાઈને અત્યારે લાગતું હોય કે તપાસમાં એમના પાસે નવા તથ્ય છે, નવા ફેક્ટ છે, તો પોલીસને આવીને જાણ કરે, તો પોલીસ આ રીતે કાર્યવાહી કરશે.
સાહેબ, 22 તારીખે એવું કહે છે કે 22 તારીખે એમને સીસીટીવી આપ્યા છે પોલીસ મથક. એસપી ચૌહાણ પીએસઆઈ છે તે તેમને ધમકાવે છે, તમને ખબર ન પડે, આ મને સાચું છે એવી વાત કરવામાં એમણે આક્ષેપ કર્યા છે. તેમાં કેટલી તથ્યતા લાગે છે?
21 તારીખે જે ફરિયાદ દાખલ થઈ, 21 તારીખે જે દાખલ ફરિયાદમાં એમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે એક્સ નામનો પર્સન એટલે પ્રવીણસિંહ જાડેજા નામના પર્સન ડ્રાઈવર છે. પછી એમના દ્વારા ફૂટેજ રજૂ કરવામાં આવ્યા છે. ફૂટેજ પોલીસ પાસે છે. પોલીસે આ ફૂટેજના આધારે જ તપાસ ચાલુ કરી છે અને ફરિયાદમાં જે ડ્રાઈવર જણાવ્યા છે એમની રોલ નહીં હશે, બીજા ડ્રાઈવરનો રોલ હશે, તો એમના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે.
અત્યારે સીસીટીવી ફૂટેજ 22 તારીખે આવી ગયા છે, તો કોના પોલીસે શું તપાસ કરી?
શું લાગે છે પ્રાથમિક તપાસ?
22 તારીખના સીસીટીવી ફૂટેજ છે તો તેમાં ડ્રાઈવર ચેન્જ થાય છે કે નથી થતો?
હજુ પોલીસ પાસે એવા કોઈ સીસીટીવી ફૂટેજ અવેલેબલ નથી જેમાં ડ્રાઈવર ચેન્જ હોતું દેખાય છે.
પણ ડ્રાઇવિંગ કરતો કોણ છે? તો બાળક જ છે ને સાહેબ.
જ્યારે આ નેક્સોન કાર છે આ ન્યારી ડેમ તરફ જાય છે ત્યારે એમાં વ્હાઇટ ટી શર્ટમાં એક માણસ ગાડી ચલાવતો દેખાય છે અને જ્યારે પરત આવે છે ગાડી ત્યારે એમનો અકસ્માત થાય છે. તો જ્યારે ગાડી જતી હતી ન્યારી ડેમ તરફ ત્યારે એમનો ડ્રાઇવિંગ જે પ્રવીણસિંહ જાડેજા છે એ નહીં કરતા હોય એવું જણાઈ આવે છે, પર પરત આવતી વખતે કોણ ડ્રાઇવિંગ કરતો હતો હજુ સુધી ક્લિયર નથી.
સાહેબ, પરત આવતી વખતના પણ સીસીટીવી દેખાય છે, કાર ઊભી રહે છે, સફેદ કલરના ટી શર્ટ વાળો વ્યક્તિ ઉતરે છે, પાછળથી એક વ્યક્તિ બદલે છે, આ બધું સીસીટીવીમાં સ્પષ્ટ દેખાય છે. આપને શું લાગે છે હવે તથ્ય શું આમાં સમય પોલીસ શું કાર્યવાહી કરશે?
કારણ કે એસપી ચૌહાણ સામે સીધા આરોપો જ મૂક્યા છે કે એમને દબાણ કરવામાં આવે છે એમના તરફ.
કદાચ અત્યાર સુધી તપાસ નથી થઈ તો હવે શું થશે?
નહીં, આ ખોટા આક્ષેપો છે અને આ બાબતે પોલીસ દ્વારા હજુ સુધી આ કન્ફ્યુઝન હતું એટલા માટે જ કોઈને નોટિસ આપવામાં આવી નથી અને કોઈને માણસને અટક કરવામાં આવ્યું નથી. અને ફરિયાદી પાસે જે પણ ફૂટેજ હોય અથવા જે પણ કોઈ નવા તથ્ય હોય આના આધારે પોલીસને ઇન્ફોર્મ કરે અને આના આધારે કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, પ્રવીણસિંહનું નિવેદન લેવામાં આવ્યું છે.
હજુ સુધી કોઈનું નિવેદન લેવામાં આવ્યું નથી.
પ્રવીણસિંહે મેં અત્યારે સાહેબ વાત કરી, રેકોર્ડિંગ આપવું, એણે કીધું કે મારે પોલીસને જે નિવેદન આપવાનું હતું મેં આપી દીધું છે. પ્રવીણસિંહે એવું કહ્યું અત્યારે હાલમાં.
સાહેબ, કાર કોની માલિકીની છે? કાર કોના માલિકીની?
કાર રાજેશ કુમાર મહેતા નામના વ્યક્તિની માલિકીની છે.